હા નલા.
હા, બોલો.
આજે આપણે દામિની નાં પીઝા મંગાવો ને.
શી દામિની નાં પીઝા?
આપણે બાર શોરૂમ નહીં?
આ ભગવાન, એને ડોમિનોઝ પીઝા કહેવાય. શીખો શીખો.
પોતાના પતિને હંમેશા પરમેશ્વર સમાન ગણવો જોઈએ અને એની સેવા કરવાથી સંસાર સ્વર્ગ જેવો બની જાય છે.
પતી ગયું તો હું કપડાં ધોવા બેસી છું ને.
ઓય, હું શું કઉ છું કે આ હાવણીને આમાં ભીની કરી અને કચરું કાઢું તો કચરા પોતું બે ઘારે ન થઈ જાય? હું તો ખાલી અમથા પૂછતો હતો. વાંધો નહીં, પેલા કચરું કાઢીને પછી પોતું મારજે બસ.
હે, હું કાયમ તમારા ઉપર ગુસ્સો કરું અને રોજ તમારી જ ભૂલ કાઢ્યા કરું, તો આજે તમને હું કહું છું, ચલો મારી ક્યાં ભૂલ હોય છે મને કયો તમે.
તારી કોઈ ભૂલ જ નથી હોતી બકા.
અરે એવું નહીં યાર, કયો ને મને, હું તમને કાંઈ નહીં કહું બસ.
સાચું?
હા હા, કયો મને, હું તમને આજે કાંઈ જ નહીં કહું, બધું તમારું સાંભળી.
ઓફિસનો થાકેલો હોવ, કંટાળેલો હોવ અને હજી તો મેં ઘરમાં પગ મૂક્યો હોય ને ત્યાં તારી કચકચ ચાલુ થઈ જાય છે. બસ એ જ, બીજું કાંઈ નહીં.
એટલે હું તમને જે બધું કહું છું આખા દિવસનું જે રૂટીન, એ તમને મારી કચકચ લાગે છે? મારી મમ્મીએ મને ફોન કરીને શું કીધું, તમારી મમ્મીએ મને ફોન કરીને શું કીધું, મારી ફ્રેન્ડના ફોન આયા હતા, કેટલી બધી વાતો હોય છે. મારે તમને કાંઈ નહીં કહેવાનું, માથું દુખાડી દે છે આખો દિવસ, તોય મારે તમને કાંઈ નહીં કહેવાનું. આ બધું હું તમને જે કહું એ તમને કચકચ લાગે છે. મારે આ બધું કોને કહેવા જવાનું? તમે નહીં સાંભળો તો હું કોને કહેવા જઈશ? આવું કાંઈ ન હોય. આવી ભૂલ, ખોટી ભૂલ કાઢવાનો તમને કોઈ રાઈટ નથી.
એમ કહું છું કે હું ઓફિસ થી ઘરે આવું ને એની તું રાહ જ ન જો. હું ઓફિસમાં આવું ને ત્યારે તું બધી ભડાસ કાઢી નાખ.
લે, એમ કયો છો? ઓહો, હારું લે. આમે તમે રાતે 12 વાગે આવો ને તો હું અડધું તો ભૂલી ગયો હોઉં છું. મને શાંતિ ને તમને શાંતિ.
સાંભળો ને એલા.
હા બોલ, હવે હું બાકી તું બોલ.
આ દિવાળી આપણે કેવી મસ્તી ની ગઈ કા? જો મેં 10-15 હજાર ના કપડા લીધા, ફટાકડા ફોડ્યા બહુ બધા અને ફરવાઈ ગયા.
વાહ, 10-15 હજાર ના કપડા ને ફટાક્યા ને ફરવા ગયા ને હે ને, અને ઓછામાં પૂરો ખાવો ત્યાં હારવાર લેતા આયા હે. આ તારી દિવાળી હે ને હારી કરવામાં મને લાખ રૂપિયામાં પડી. આ તારી દિવાળી કરવામાં મારો દિવાળો નીકળી ગયો એનું હું? હવે નીકળો આમ સાની માનીના, કાલથી દાડીએ ઉપડો અને આને લેતો જજે. હા.
આ કેવું ઘર તમે બનાવી દીધું છે?
હવે આટલું સરસ મજાનું ઘર બનાવી દીધું છે તને.
આખા ઘરમાં મજા આવે છે, ખાલી રસોડામાં જ વાસ્તુ દોષ છે.
તો કેવો વાસ્તુ દોષ છે ન્યા?
અહીંયા હોલમાં બેહું તો મને આરામ મળે, બેડરૂમમાં આરામ મળે, ખાલી રસોડામાં જાઉં ને મારી તબિયત બગડે છે. શું કરું બોલો?
અરે કામચોર, રસોઈ કરવી જ નથી ગમતી, એટલું બહાર જ ખાવું છે.